રામ રામ સીતારામ. જો ભાઈ, એવું વરસાદની ધીમી ગતિએ તૈયારીઓ થાય અને આજ છે પંદર જૂન, પંદર જૂન બે હજાર ચોવીસ, એટલે પંદર જૂની હાસું સુમાહું શરૂઆત થાય હાસા સુમાહાની. અને જો આ છે વાદરાન મીંડા થવા એ જોરદાર ટેકરા થયા બધાય.
અને વાવડ સંભળાય કે મેં જામનગર હતી પુગે આવ્યો હતી, તું એ જડ જડ ઉતામળ કરવા માંડ્યો હે કે જડ હાથી આકે જઈએ ને પછી જડ જડ નેદે લઈએ મેં પેલા.
અને ખરેખર વાતી હાસી છે, માંડવી વાવે દીધી એને ઘણો ટાઈમ થયો, જાજો ટાઈમ થયો માંડવી વાવે દીધી એને. અને ફુવારા આપણી માંડવીની અંદર ફેરવે લીધા આમાં બધાયમાં. અને માંડવી અને ખરેખર માંડવી પણ જો તમે આ જોવો, માંડવી ખરેખર જોરદાર નીકળી આપણી વાડીએ, બહુ હાયરું ધરે ગયું ઠીકા ઠીક આખી વાડીમાં.
હું મારા આપી રહ્યા છે. હાથી અકાઈ જાય, નેદાઈ જાય અને માથે મેં થઈ જાય, પેલા જ મેં એમાં ફૂલ ઉઘડીએ.
હાથી એ બે ત્રણ દીમાં હાંકવું પડે એવું હે. પણ હજે અમારે એક વાડી, બીજી વાડી અમારી માંડવી વાવવાની બાકી છે ને લગભગ મને છે કે કાલે ત્યાં વાવેતર થવું જ જોઈએ. પાણી હાલે અટાણે, જો આ બાજુ મોટરું હાલે બે વાવીથી, આપણી વાડી બે મોટરું હાલે અટાણે, એક બીજી વાડીથી જાય ને એક આ વાડીથી, એટલે બે મોટરુંનું પાણી ભેગું કર્યું.
એટલે વાવ વાવ ના ઉતામળ જ કરવાની જરૂર હોય, નકર પાછો મેં થઈ જાય ને તો ક્યારા ભરાઈ જાય તો ગાંઠી હવને વાહે વાવવું પડે.
એટલે
એટલે આ ઓરવલી એટલે મેં ત્યાં પેલા જટ જટ વાવે દેવું જોઈએ.
જો આ બાજુ સરખી પડી, આ બાજુ મોટર હાલે, આમ બેઠું કબૂતર. જો હે આંબા દેહી ગોઠડાના હે આ આંબા, ખરેખર આંબા એટલે કેવું પડે
આમાં કેરી આવી છે, કેસર કેરી જેવી, પાંદડા માથે ખબર પડે.
એવું જોઈએ તો કેવી કેરીઓ આવે.
આંબા આંબા ને પાંદડા જોઈ છે, કલમી આંબા જેવા, કલમી આંબા જેવા પાંદડા કે આંબાની.
તો વાડીમાં બે ત્રણ દીમાં હાથી હાંકવાનું થાય, વરસાદ કરે તૈયારીઓ, અને ખરેખર એવું ખેડૂની રાહ જોવે ને બેઠા માણસ ખાતરું ભરાઈ ગયા અને પરવારે ગયું એવું માણસ બધું.
એને આ સરખી વાળા ભાઈ ની એ કેવું છે કે સરખી ઉપાડી દેજે, નકર આમાં આપણે હાથી નડીએ.
કારણ કે આમાં જા ઓલા કાવા વાયરું બાંધ્યા હોય આ ટેકાય.
આ તાણિયા તોડ્યું તો સીધી સરખી જાય વાયમાં.
જો આ છે સાંજનો વ્યૂ અટાણે.
ઓયની જ્યાં ફિટ કરીને જ રાખી, સીધું કાલે વાવવાનું છે આપણે.
હમ
ઓયની ફિટ કરીને જ રાખી, સીધું કાલે વાવવાનું.
તો જો આ રહી ઓવણી તૈયાર પડી. આવતીકાલે લગભગ ઓલી વાડી વાવેતર થાય એવું લાગે, કારણ કે આજની તારીખમાં તો ત્યાં પાણી હાલે. અને આપણી વાડીનો નજારો હોય તમે જોવો, માંડવી હાયરું ધરાઈ ગયું, ફુવારા ફેરવાના તે માંડવીમાં જરાક આમ દીવામાં દિવાલ પૂરું હોય ને એવી રીતે એમ.
માંડવી એવી એસ માંડવી બહુ ઘાટી નસલ નિર્વાહી ઉગી.
હે માંડવી નાના બહુ સારી ઉગી. આ આપણી વાડીનો નજારો.
આ એ મેં થઈ જાય તો બધાને વવાઈ જાય ને. હા, શિયારી વાળા ખેતરું કોરા હાઈ માં પણ
હમ વરસાદ થઈ જાય ને તો શિયારી બાજુ હરિયાળી હરિયાળી થઈ જાય એકદમ જોરદાર. અને વરસાદ થઈ પણ જાહે એવું લાગે, કારણ કે આજની તારીખમાં જામનગર બાજુના વીડિયો આવ્યા, ગઈકાલે રાજકોટ બાજુના વીડિયો આવ્યા હતા. એટલે વરસાદ એ ધીમી ગતિ ગુજરાતની અંદર શરૂઆત થઈ ગઈ. બે પાંચ દીમાં મને એવું લાગે કે આપણી થઈ જાય તો એવું ખેડૂ રાહ જોવે બેઠા, અને વરસાદ થઈ જાય તો વાવેતર થઈ જાય ને તો માણસની નિરાશ થાય. ખેડૂની વાવણી થઈ જાય ને એ પછી જરાક નિરાશ થાય, એ ખોટી વાત છે.
વાવ મેની વા માણસ નું કે મેં હજી વાટ જોઈને બેઠા, એટલે મેની વાટ જોઈને બેહે આખો વરો ફેરીને આવે ત્યારે મેની ટાણે મેં મેની વાટ જોવે મોરથી ખેડૂત. વાવણી થઈ જાય તો પછી નિરાશ થઈ જાય.
એટલે
જેઠ મહિનો બેહે ને નાથી મેની વાટ જોવે.
અમારે તો જો કે આ બાજુ આ વાડી અમારી લેઝર લેવલ કર્યા પછી આખી વાડી છે એ રેવલ થઈ ગઈ, અને રેવલ કર્યા પછી વાવેતર થઈ ગયું અને ફુવારાય ફેરવે લીધા, કારણ કે ઉનારૂપી તમે કર્યું નહોતું એટલે અમારે અવાર અગા આગતરો વાવેતર કરવાનું અમને ટાઈમ જડે ગયો હતો, નકર તો હજી અમારે ખેતરું ખાલી હોય અડધા. પણ બીજી વાડી અમારે હજી વાવેતર કરવાનું બાકી છે, એટલે આવતીકાલે ત્યાંનો વિડીયો આવીએ વાવણીનો, બીજી વાડીનો, ત્યાં બઘડાટી બોલીએ કાલે. અને પછી છવ્વીસ વીઘાનું વાવેતર કરવાનું હોય માંડવીનું.
ના ખેતર લીલકાવા માંડે તો કેવું આ રોન એકદમ રોનક લાગે અસલું. ખેતર આખું જી મોટી મોટી માંડવી થતા જાય લીલકાતા જાય, બહુ બહુ ગમે એકદમ
હમ
હરિયાળું આખું લાગે.
અને તમારી બાજુ ક્યાંય પણ વરસાદ હોય તો કોમેન્ટમાં જણાવજો, કે જેથી કરીને ખબર પડે કે કઈ કઈ જગ્યાએ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ કે વાવણી લાયક વરસાદ થયો. અને આ છે આપણી વાડીનો ભવ્ય બગીચો, આ તમે જોવે શકો.
આ છે આપણી વાડી બગીચો. અને વરસાદ થઈ જાય તો આપણા બગીચો પણ કંઈક રોનક ઓર જોવા મળીએ હજી આથી કર વધારે કે નહીં.
હા, પાર્લર પાણી હાવ મેનું ઉપરથી વાદળામાંથી પડે ને, આ પછી ડીમમાંથી પાર્લર પાણી આવે, પણ આ મેનું સીધું પાણી લાગે.
પાલર પાણી આવે.
પાર્લર પાણી, પાર્લર પાણી તો આપણે આવે એ પાર્લર પાણી જ આવે.
અને ખરેખર જો આપણા બગીચામાં તમે જોવે શકો ઝાડવા એવા રૂપારા લીલા સમ નાઘેર ઊભા કે ન પૂછો એની વાત તમે. જો એવા ગુલાબુ, જો આ ગુલાબુ તો જો ગુલાબુમાં કંઈ ઘટે નહીં. જો
એક જ દાળમાં છ સાત આઠ આઠ હોય ભેરા
તો આપણી વાડી અને અવારના વરસમાં હજે પણ અમારે ગુલાબ અને આંબા અને એવા ઘણા બધા વૃક્ષ લેવા જવાના છે માંગરોળ. અને એક ગાડી આખી માંગરોળથી હજે ભરે આવીને આપણા બગીચાની અંદર હજે વૃક્ષ રોપવાના છે અવાર.
આખા નવીન નવીન ઝાડવા નાખવાના હે આજે ખરે. એ આપ આપણે બગીચામાં જે ન હોય ને એ તો ખાસ કરીને ગા વરામાં નહોતા આપણે જડ્યા નર્સરીમાં, એનો ઓર્ડર દીધો હતો એટલે આ વરે આજે ખરે આપણે અટાણથી ઓર્ડર લખાવવાનો છે.
આ વર્ષમાં બધાય ઝાડવા લગભગ અમારે મોટે ભેગી આવે જાય રોપાય.
આપણે બધાય ફૂલઝાડનું, બધાય ઝાડવાનું, બધાયનું આપણે નામ ને આ ને આપણે આ આ ફૂલઝાડનું નામ નતા આવડતું મને. આ ફૂલઝાડનું નામ કાં છે?
એ ફૂલ ઝાડ હાર્યું, જો આ ફૂલ ઝાડ
ફૂલઝાડ છે, આનું કંઈક પણ નામ તો હોય ને. ફૂલઝાડ હે પણ ફૂલઝાડનું નામ હોવું જોઈએ કંઈક હોય. કી હોય, આંબા હોય, ચીકુડી હોય, કરે કરે ને કે જાસૂદ કે એના આનું પણ નામ તો હોય ને. એટલે થોડી નેતા આવડતો એટલે એમ કે ફૂલઝાડ નામ ન હોય. બાકી એ વા કરે એને જો સંપા ને એ મસ્ત ફૂલડા એ બધા નામ આવડે અલગ અલગ. એક એવું જ ઝાડ હે કે આનું નામ મળી નતા આવડતું, એટલે આનું નામ મારે જાણવું જોઈએ.
જોઈએ આપણે ખરેખર કોરેન ને એ બાજુ અલગ અલગ પ્રકારની હે ફૂલ એવા મસ્ત આવ્યા કે ન પૂછો એની વાત. હમ
કોઈની પણ નામ આવડતું હોય તો જણાવે.
હે
આનું નામ મારે જાણવું ખાસ કરીને.
આમાં જો પાછ થોડું થોડું નેટ થઈ ગયો.
આપણે જોઈએ આ બાજુ અલગ અલગ પ્રકારના જે આપણા બગીચાની અંદર. અને હા, સુમાહામાં હજે અન્ય ફૂલ ઘણા બધા રોપવાના છે કઈ, બરોબર ને? હજે તો તારે આમાં
નર્સરીમાં આજુ ખરે જોઈએ ને ઓલી આપણે જે જેટલા જેટલા નંગ ને જ ને એટલા એટલા નંગ તો ખાસ કરીને લેવાના હે. એટલે વાડીમાં કોઈ ઈ નો હોવું જોઈએ કે આ છોડવો ફૂલઝાડનો કે ઝાડવાનો ને ફ્રૂટનો, ખાસ કરીને ફૂલઝાડ ને ફ્રૂટ જ.
વધારે પડતા નહીં.
હમ ફૂલઝાડ હે ઈ અસલ એકદમ રોનક, ફૂલઝાડ હોય તો રૂપારું લાગે અને ફ્રૂટ હોય તો ખાવા થાય પક્ષીની ને બધાયની. જો ઓલી કેર નમે ગઈ, કેવડી લુંગ આવી કેરની.
હમ હમ
બહુ જબરજસ્ત છે. એક કોથળું ભરાઈ જાય.
ના રે ના.
હા, કે ગુડ્યું ગુડ્યું બાંધે ને બધે આપણે પણ બહુ જાજા આમાં કઈ સમજે
જો આ બાજુ ખરેખર મોરપીસ એટલે ઓફાના પણ એવા મસ્ત છે આપણા, કઈ ઓફાના વાળા કામ મસ્ત, આમાં કઈ ઘટે જ હોય નહીં તો. જો મોરપીસ
મોર પીસા કાયદેસર મોરલા પીસા હોય ને,
આપણી વાડી હે જો, હા એકદમ પરફેક્ટ, એમ લાગે કે હાવ મોર પીસ એટલે કે મોર પીસ જ છે હે.
મોરલા પીસા છે એટલે કે મોરલા પીસા જેવું જ કાયદેસર લુક એવું જ આવે, પીસા જેવું જ.
અને
અને નાથાને આ ક્રિસમસ બહુ ગમે.
ક્રિસમસ આપણું ફેવરિટ જો. અને આ બાજુ કરેણું એવી મસ્ત છે કે તમે ન પૂછો એ વાત, અલગ અલગ પ્રકારની જો ખરેખર ફૂલઝાડ જો આપણે જોઈએ એનો નજારો જો એટલું મસ્ત છે, ફૂલ ખીલ્યા. અને સાંજનો નજારો છે એટલે વ્યૂ પણ એવો પ્રોપર મળે.
ઈ ગુલાબી કલર છે ને ઓલી વ્હાઈટ કલર ને સફેદ કલર છે, એના એવા મસ્ત ફૂલતા લાગે.
જો આ બાજુ આ વ્હાઈટ છે.
આ જાસૂદ છે,
હમ
જાસૂદ પણ આનો અટાણ કરમાઈ ગયો કે આનું ફૂલ તમારે એવડે જાસૂદ નું બહુ મોટું થાય. આ જાસૂદ તો અલગ છે ને આ જાસૂદ અલગ છે.
જો આ છે આપણી વાડી બગીચાનો અને ગેટનો ભવ્ય નજારો. એન્ટ્રી ગેટ છે, એન્ટ્રી ગેટ કે નહીં?
જો આ છે દેહી, દેહી કેર્યું, બરાબર.
અહીંથી ઉસ્યું બહુ જાય જો નમે ગઈ
અને ખરેખર આ
કારમાં
વજનમાં નમે ગઈ. આ છે દેહી. ને આપણી પાસે વાડી લોટણ પણ છે. કઈ લોટણ કેર્યું હોય ને એ ટૂંકમાં હાઈટમાં
લોટણ નાઈટમાં હે લુંગ થી નાની લુંગ મોટી થાય.
હાઈટમાં હાઈટમાં નાની થાય. અને આ છે દેહી, એટલે દેહી બહુ જબરજસ્ત થાય. જો આ છે લોટણ આ બાજુ.
લોટણ ને આપણે હમણાં જોયું ને તી આ લુંગુ છે ને એની જગ્યાએ આપણે ના જગ્યા કરવાની જરૂર છે, ના જાત કરવી પડી, એના કઈ નીચે નમે ગયું એના અટકે ગયું.
હા, લાકડા ભરાવવા પડીએ.
લાકડાનો વાંધો ને, પણ કેર કરતા કે આ લુંગ મોટી થઈ ગઈ નીચે. જો આ નીચે અડે ગયો, જમીનમાં ખૂતે ગયો.
જો આ છે લોટણ,
જો આ જમીનમાં કાયદેસર જો અડે,
આ બાજુ બીજી અહીં લાઈન છે લોટણ કેર્યુંની. જો આ તમે જોવો શકો, આ બધી લોટણ કેર્યું છે. એ તો એના બસોલિયા થયા મલક ના, એટલે આપણે આખી હાર બને જાય.
આ નીચે હે ને અડે જાય.
જઈએ આ બાજુના ખેતરમાં આપણે. આ બાજુ ફુવારા હાલતા હતા હવારી, પણ બંધ કર્યા એવું, કારણ કે આ બાજુ પીએ કે કાલેથી નવેહરથી બીજો પટ્ટો લેવાનો હે. આમાં જોવા છે લીલું હે હાવ પાણી.
લીલું છે પણ મરવારું છે તે એમ પગ ખબર નથી થતા. હવારે ફુવારા કે અટાણે એ થાય કે આમાં કીનો બે દી થયા, બે બે દી થઈ ગયા હોય, બે દી પહેલા કે એવું લાગે કે આમાં પગ ખૂતે.
જો જમીનમાં તળિયું પડી ગયું હતું. જો જો તળિયું પડી ગયું, કારણ કે જમીનમાં તળિયું ઈ સારું પડી ગયું કે આપણે જે લેઝર લેવલ કર્યું ને એ પછી આપણે આમાં ઉપલા ભાગની અંદર આપણે ફૂટથી હવા ફૂટ કારી માટી નાખીને એનો આ પ્રતાપ છે કે આ જમીનમાં તળિયું પડ્યું. નકર જમીનમાં તળિયું એટલી ન પડે એટલે જમીન લૂટકી હે.
આ તડ્યું એ તો પડી ગયા, આ તડ્યું.
તો જોતા જો જમીનમાં તળિયું કાયદેસર એટલી માટી કારી માટી છે એટલી સમજણ પડે.
હું તો બે પાણી કાઢે ને ઓરવે ને પછી વાવ્યું ને ઓલી બાજુ તો ત્રણ પાણી કાઢીને વાવ્યું ને પાછા માથે જ ફુવારા, પણ તળ્યું આ તૈડાઈ ગયું તોય પણ.
હા જો અને આ છે આપણી વાડી. જો માંડવીનો નજારો, ભવ્ય નજારો આ તમે જોવો શકો આપણી વાડી.
માંડવી એક હરખો ઉજેર થયો, એક હરખો ઉજેર થયો માંડવીનો.
હે હમ અને આજ છે ગામમાં વિવાહ, સાંજી છે, તો આજ સાંજીમાં બગડાટી બોલાવવા જવાનું છે અમારા ગામ સિંબરની અંદર અને રામાપીરને દુવારે ધબડાટી બોલીએ. આજ સાંજીનો માહોલ છે. આજ સાંજનો નજારો જો,
સૂર્યપ્રકાશ એ કેવું નહીં છે, જો શીતળ થઈ ગયો.
અને માંડવી ખરેખર તમે જોવે હગો બહુ મસ્ત નીકળી હારી કે નહીં?
ઉજેર એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત, બહુ જ પાછી અહીંથી નીકળી.
ખરેખર આજ ઘણો બધો વેધરમાં ફેર પડે ગો. જો આ બાજુ તમે જોવે હગો વાદળા મીંડ્યા થવા, જો આ બાજુ. અને ખરેખર આ બાજુ જામનગરમાં આજની તારીખમાં વરસાદ પણ થયો. આ બાજુ આમ પોરબંદર માથે જા આ બધા વાદળા આમ મીંડ્યા બંધાવા અને બેક દીમાં
ફુવારા ભેગા કરી લેવાના હે નકર મેં આવીએ.
હા જો એ ફુવારા ખરેખર એ ભેગા કરી લઈએ ને તો વરસાદ આવે જાય.
આમાં આખા ખેતરમાં ફુવારાની લાઈન જ પડ્યું.
જો આ બાજુ આપણી.